નમસ્કાર મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ મુખ્ય શિક્ષક પ્રાથમિક ગ્રુપ શાળા બુડીદરા તાલુકો નાંદોદ જિલ્લો નરમા ગામ મારા નામ છે રમા ગમ સાથે ગણિત શીખીએ તો જોઈ બાળ દોસ્તો આપણે રમત ગમત સાથે ગણિત શીખીએ તે નવતર પ્રયોગ હેઠળ તમામ બાળકોને હું આ એક ડાળખી બધા જ બાળકોએ પકડવાની અને પછી એના પાંદડા ગણવાના છે તો શરૂ એક બે ત્રણ ચાર આઠ છ સાત આઠ નવ દસ અગિયાર આ ચૌદ પંદર સરસ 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 ઘણા બધા બાળકોના પંદર હશે ઘણા ના વીસ હશે કોઈના પચીસ હશે આવા અલગ અલગ છે ને એ ખુબ સરસ ધન્યવાદ

રા દોસ્તો હું તમને રાખતી ફેરિત નો ગીત સાથે નો બે પ્રશ્નો પૂછું છું તમારે જવાબ આપવાના છે એક આંબા ઉપર પાંચ કોયલ ફૂ બોલે છે અને બીજા આંબા ઉપર મોરલીઓ પાંચ કેવું કેવું કરે છે તો બંને આંબા ઉપર કુલ કેટલા પક્ષીઓ બેઠા છે બોલો રિયા બેન

નમસ્તે બાલ દોસ્તો રમત ગમત સાથે ગણિત શીખીએ અલગ અલગ ખાનામાં ગોઠવવા આના ખાનામાં અને આ ઊભા ખાનામાં એક થી નવ અંક છે તો એક થી નવ અંક એક જ વખત આવવો જોઈએ રિપીટ થવો જોઈએ નહીં તો આ અંક મેદ્યાર્થીઓના જે મેં શીખ્યું છે એના કારણે બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ ભરી રહ્યા છે હો મને ખૂબ આનંદ થાય છે બધા જ વિદ્યાર્થીઓ સારી રીતે બાલ દોસ્તો દરરોજ આપણે આ ગણિત શિક્ષણ બોક્સની અંદર મેં ચિઠ્ઠી ઉપાડાવું છું અને જે વિદ્યાર્થી ચિઠ્ઠી ઉપાડે એને જવાબ આપવાનો છે આજે છે

હાલ દોસ્તો તમને મેં શું આપ્યું છે આખા પતંગના કેટલા ખૂણા છે ઘણો ખૂબ સરસ હવે મેં બાવીસ બાળકોને પતંગ આપ્યા છે તો એક બાળકના આપેલા પતંગના સાત ખૂણા છે તો બાવીસ બાળકોને આપેલા પતંગના કુલ ખૂણા કેટલા થાય કોને આવડે છે ઓહોહો ફરી પરીબેન તમે જવાબ આપો તો ગુરુજી એક પતંગ ના સાત ખૂણા થાય છે ત્યારે બાવીસ પતંગના કુલ એકસો ચોપન ખૂણા થાય છે ખૂબ સરસ અભિનંદન